હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે મારે જયા પાર્વતી છે ગાઈસ, તો હું હમણાં થોડીક વાર પછી તૈયાર થઈશ, પછી હું મંદિરે જઈશ. તો બી કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, પછી હું તમને બતાવીશ. જો ગાઈસ, પછી હું રેડી નથી થઈ, હમણાં રેડી થઈને તમને બતાવીશ કેવી લાગુ છું તે બધા કોમેન્ટ કરજો. મહેંદી પણ કરી છે મસ્ત. મારા મમ્મી મમ્મી અહીંયા શું કરો છો?
આ નાસ્તો કરતી હતી, પછી ભૂરીને જયા પાર્વતી છે તે દૂધ ગરમ કરીને પાયું. એ તો ના પાડતી હતી સબેટલી. મેં કીધું પી લે, જયા પાર્વતી છે ત્યારે. ખાલી મંદિરે તૈયાર થઈને જાય પૂજવા.
હું રેડી થઈ ગઈ છું, કોમેન્ટ કરીને કહેજો કેવી લાગુ છું એ. તો જો મારી થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. પાંચ કપૂરીના પાન છે, પાંચ ફ્રૂટ છે, નાગલો છે, સોપારી છે, ઘઉં, ચોખા, પછી આ વાઈટું, પછી આ છે આપણો પડો, પછી એમાં અગરબત્તી મૂકી દઈશું. પછી મમ્મી પૈસા આપે એટલે આપણે દક્ષિણા મૂકી દઈશું. મારો કરચો કેમ ગયો? એમાં છે જોર્યો. અમારો કરચો છે, એમાં દૂધ ને દહીં ને બધું નાખી દીધું છે. ચાલો મમ્મી, દક્ષિણા આપો.
ગોર બાપાને દઈ દેજે.
ઓકે, ચાલો તો અમે જઈએ હવે.
અગિયાર રૂપિયા છે.
જઈએ અમે. તો ગાઈસ, અમે જઈએ છીએ મંદિરે, તો બી કન્ટિન્યુ બ્લોગ જતા રહેજો, મંદિરે જઈને તમને બતાવું. કોઈ દી નહીં આવે. પાણી લેતો.
માતૃપિતૃગણકમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવ બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મદાન દેવતાભ્યો નમઃ. મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમઃ. શ્યામ સદાશિવાય નમઃ. ભગવાન દુધેશ્વર મહાદેવાય નમઃ. નિર્વિઘ્નં પુણ્યામ દીર્ઘમાયુ સ્વસ્તિ ભવન્તુ ભવન્તુ. તુમ હોય ગંધર્વ વિલોજ કર્ણક લંબોદરસ્ય વિનાયક ધૂમ્રકેતુ નારદ બાલચંદ્ર ગજાનન દ્વાદશેતાની નામાની પરે શૂન્યાદ ધ્યાનમ દેવાય ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે વદતિ તસ્ય નો જાયતે. શુક્લાંબરમ ધરમ દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયતે સર્વવિઘ્નવિનાશને અભિસિદ્ધ્યાર સિદ્ધિદયા સુરાસુરે સર્વૈ તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ગૌરી નારાયણ સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ મંગલમ. તેષાં શ્રીશ્યામ ભગવાન મંગલા માતાજી. ભોળાનાથનું સ્મરણ કરવાનું, વિષ્ણુ રૂપ હાથમાં રાખ.
તમે કીધું.
સ્મરણ કરવાનું એટલે મુખમાં ભગવાનનું નામ લેવાનું એમ કીધું. અત્રાદિ મહામાંગલે માસે માસે પુણ્યપિતૃ માસે અષાઢ માસે શુક્લપક્ષે તૃતીયાયામ તિથૌ મંગળવાસરે મમ બોલી જવાનું. ભગવાન દુધેશ્વર મહાદેવનું સ્મરણ કરવાનું. કર્માંગત્વેન જ્યાં પાર્થિ પૂજનમ જલ કરીષ્યે. લાયમાં કાંડું હોય તો લાય. મસ્ત યાર, શિવલિંગ બનાવી તાકાત વાળી. તો આમાં કેમ કરવું પડશે?
ના
આ ખીની માતા નામ લે.
ફૂલ ફૂલ નાગલો નાગલો
અને હાથમાં તો શું કરે બધા વાળા બધા ફ્રી પાસમાં અરે હારા ગલા અલગ બધે હોય. સૈયદ મહારાજ હોય, નિરંજનપુરી હોય, પછી બીજું બારોટ હોય. હા,
ગળાના.
તો મોટા મહારાજ બધે ન્યા છે. સારા પ્રસાદ ખાય. હા, બાપુ ના હોય હો જુનાગઢ એના અંદર. હે, જુનાગઢ બતાવે આલિશાન આલિશાન છે. સાધુ નું શું કરે? સાધુ જલસા બધા. સમજ્યા?
બરોડા.
બસ.